વાત સૌપ્રથમ હવામાન વિભાગની આગાહીને લઈને કરીએ તો હવામાન નિષ્ણાંત ambalal patel દ્વારા આગાહી કરવામાં આવી છે. સપ્ટેમ્બરમાં અષાઢી માહોલ રહેશે. અંબાલાલ દ્વારા આગાહી કરવામાં આવી છે, જેમાં બંગાળના ઉપસાગરની સિસ્ટમ સક્રિય થઈ છે ત્યારે અંબાલાલ gujaratમાં ભારે વરસાદ થવાની શક્યતાઓ દર્શાવી રહ્યા છે. મહત્વનું છે કે આજથી રાજ્યમાં ભારે વરસાદ થઈ શકે છે તેવી પણ આગાહી અંબાલાલ દ્વારા કરવામાં આવી છે. ત્યારે પૂર્વ gujaratના ભાગોમાં પણ વરસાદ પડશે તે પ્રકારની આગાહી કરવામાં આવી છે. પંચમહાલ, દાહોદ અને લીમખેડામાં પણ વરસાદ રહી શકે છે.
વરસાદની સ્થિતિ અંગે જોઈએ તો આ તો સપ્ટેમ્બરમાં છે કે અષાઢમાં છે તે કંઈ ખબર પડતી નથી. જોવા જઈએ તો એક પછી એક સિસ્ટમ બની રહી છે. આગામી ચોવીસ કલાકમાં દક્ષિણ gujaratના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત હમણાં જ બનેલો ડીપ ડિપ્રેશન ને લો પ્રેશરના કારણે પૂર્વીય મધ્યપ્રદેશમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. તટ ભાગોમાં દસથી બાર ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા રહેશે. મધ્ય gujaratના કેટલાક ભાગોમાં ચાર ઇંચ કે તેથી વધુ વરસાદ થવાની શક્યતા રહેશે. વડોદરા, આણંદ અને બોડેલી, પાદરા વગેરે ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. કરજણ, કપડવંજ વગેરે ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત જંબુસર, ભરૂચ, સાપુતારા આ ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે. વિંધ્યના કેટલાક ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે.